નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે. તો ખાસ ખેડૂત મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે તારીખ 2/4/2025, વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો કપાસનો નીચો ભાવ 1391થી ઓછો ભાવ 1544 રૂપિયા સુધી. ઘઉં લોકવન 470થી 522 રૂપિયા સુધી. ઘઉં ટુકડા 463થી 611 રૂપિયા સુધી. જુવાર સફેદ 721થી 870 રૂપિયા સુધી. જુવાર પીળી 430થી 470 રૂપિયા સુધી. બાજરી 425થી 425 રૂપિયા સુધી. તુવેર 1150થી 1436 રૂપિયા સુધી. ચણા પીળા 1000થી 1080 રૂપિયા સુધી. ચણા સફેદ 1300 રૂપિયાથી 2250 રૂપિયા સુધી. અડદ 1091થી 1550 રૂપિયા સુધી. મગ 1100 રૂપિયાથી 1700 રૂપિયા સુધી. વાલ દેશી 800 રૂપિયાથી 1361 રૂપિયા સુધી. વટાણા 1120થી 1815 રૂપિયા સુધી. સિંગદાણા 1411થી 1411 રૂપિયા સુધી. મગફળી જાડી 870થી 1093 રૂપિયા સુધી. મગફળી ઝીણી 870થી 1250 રૂપિયા સુધી. અળસી 1030થી 1030 રૂપિયા સુધી. તલી 1640થી 2080 રૂપિયા સુધી. એરંડા 1150થી 1212 રૂપિયા સુધી. અજમો 1200 રૂપિયાથી 1900 રૂપિયા સુધી. સુવા 1290થી 1515 રૂપિયા સુધી. સોયાબીન 760થી 870 રૂપિયા સુધી. સિંગફાળા 1080થી 1317 રૂપિયા સુધી. કાળા તલ 3800થી 5380 રૂપિયા સુધી. લસણ 750થી 1080 રૂપિયા સુધી. ધાણા 1190થી 1640 રૂપિયા સુધી. વરિયાળી 1460થી 2200 રૂપિયા સુધી અને જીરું 3751થી 4165 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.